સ્વામિનારાયણ ભગવાને પોતાના ભક્તોની સર્વે ચિંતા પોતાના માથે લીધેલી છે. જેતલપુરના પાંચમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે આશીર્વાદ આપ્યો છે કે મારા ભક્તની, પહેલું તો કહ્યું કે અમારો ભક્ત કોઈ દિવસ અન્નવસ્ત્રે દુઃખી નહીં થાય. સાત દકાળી જેવું આવશે અને ઉઘર્યાનો કોઈ ઉપાય નહીં હોય તો પણ અમારા ભક્તની રક્ષા અમે કરશું. આલોક અને પરલોકમાં સર્વે પ્રકારે રક્ષા કરશું. આવો આશીર્વાદ ભગવાન સ્વામિનારાયણે આપેલો છે. પરંતુ બે શરત મૂકી છે કે અમારી સર્વોપરી નિષ્ઠા હશે અને અમારા કહેલા ધર્મ નિયમ બહુ રીતે કરીને પાળશે તો.